નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એકવાર ફરી અમારી ચેનલમાં. અને આજે આપણે બનાવવાના છીએ કૂકરમાં એકદમ આસાનીથી બનતું સરગવાનું શાક. આ એકદમ નવી રીત છે સરગવાનું શાક બનાવવાની, તો વિડીયોને શરૂઆતથી અંત સુધી પૂરો જોજો. તો મિત્રો, આપણે અહીં સૌપ્રથમ છસોથી સાતસો ગ્રામ જેટલી સરગવાની સિંગ લીધેલી અને એને સરખા ટુકડા કરીને આ રીતે એની ઉપરની છાલ ઉખાડી લીધેલી અને પાણીથી ધોઈ લીધેલી છે. મિત્રો, હવે આપણે એક ખાંડણીમાં સૌપ્રથમ થોડા સિંગદાણા લીધા છે, જેને આપણે શેકી દીધા છે અને એની ઉપરના ફોતરા હટાવી લીધા છે. ત્યારબાદ તેમાં આપણે થોડા બેસનના ગાંઠિયા લીધા છે, એ પણ નાખી દઈશું. હવે આ બંનેને આપણે ખાંડણીમાં ખાડીને એનો ભૂકો બનાવી લઈશું. તમે ચાહો તો મિક્સરમાં પણ ક્રશ કરી શકો છો. આપણે આનો એકદમ પાવડર નથી બનાવવાનો. તો મિત્રો, અહીં આપણે આપણા બેસનના ગાંઠિયા અને સિંગદાણાને આ રીતે અધકચરા વાટી લીધા છે. તો હવે આને એક વાડકીમાં કાઢી લઈશું. હવે આપણે ગેસ પર એક કૂકરમાં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ લઈશું અને આ તેલને ગરમ થવા દઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો સૌપ્રથમ એની અંદર આપણે અડધી ચમચી જેટલી રાઈ નાખીશું. રાઈ ફૂટવા લાગે એટલે એની અંદર અડધી ચમચી જેટલું જીરું નાખીશું. ત્યારબાદ એમાં ચપટી હિંગ નાખીશું, થોડી લસણની કળીઓ નાખીશું. અહીં આપણે આખી લસણની કળી નાખી છે, જો તમે સમારીને ટુકડા કરીને નાખવા માંગતા હોય તો એ પ્રમાણે પણ નાખી શકો છો. હવે આમાં આપણે ગાંઠિયા અને સિંગદાણાનો તૈયાર કરેલો ભૂકો નાખી દઈશું.
હવે આમાં આપણે એક ચમચી જેટલો કાશ્મીરી લાલ મરચાં પાવડર નાખીશું, અડધી ચમચી જેટલી હળદર નાખીશું અને એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર નાખીશું. ત્યારબાદ સ્વાદ પ્રમાણે તેમાં મીઠું નાખી દઈશું. હવે એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ એમાં આપણે એક ટામેટાની પ્યુરી તૈયાર કરેલી છે એ નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે તેમાં અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. હવે આપણે આને એકથી બે મિનિટ જેવું ધીમીથી મીડિયમ ફ્લેમ પર ચડવા દઈશું. તો મિત્રો, આપણે આપણા મસાલાને બે મિનિટ સુધી ચડવી લીધો છે. તો હવે એની અંદર આપણે આપણી સરગવાની જે શીંગોના ટુકડા કરેલા છે એ નાખી દઈશું અને સારી રીતે એમાં મિક્સ કરી લઈશું. હવે આપણે એની અંદર અડધોથી એક ગ્લાસ જેવું પાણી ઉમેરીશું. અહીંયા આપણે અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે. એક ગ્લાસ જેવું તમે પાણી ચાહો તો ઉમેરી શકો છો અને સારી રીતે એને મિક્સ કરી લઈશું. તો મિત્રો, હવે આપણે આપણી શીંગો અને મસાલાને બેથી ત્રણ મિનિટ સુધી આમ જ ખુલ્લું રાખીને ધીમીથી મીડિયમ ફ્લેમ પર ચડવા દઈશું. તો મિત્રો, ત્રણ મિનિટ થઈ ગઈ છે અને આપણે શાકને ત્રણ મિનિટ સુધી ધીમીથી મીડિયમ ફ્લેમ પર ચડવા દીધું છે. તો હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને એને એની માત્ર એકથી બે સીટી વાગે ત્યાં સુધી જ એને બફાવા દેવાનું છે.
તો મિત્રો, અહીં આપણી કુકરની બે સીટી થઈ ગઈ છે, તો કુકરને આપણે ગેસ પરથી ઉતારી લઈશું. તો મિત્રો, આપણું શાક તૈયાર થઈ ગયું છે, તો આપણે કુકરનું ઢાંકણ ખોલી લઈશું અને તમે જોઈ શકો છો આપણું એકદમ જાડા રસાવાળું સરગવાનું શાક તૈયાર થઈ ગયું છે. તો એને આપણે થોડું ઠંડુ પડે એટલે સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. મિત્રો, આ શાકને આપ રોટલી, રોટલા, પરોઠા કે ભાત સાથે ખાઈ શકો છો. આ શાક ખાવામાં એકદમ ટેસ્ટી હોય છે અને સરગવાના ગુણોથી ભરપૂર હોય છે. તો એકવાર આ રીતે સરગવાનું શાક તમે પણ ટ્રાય કરો અને જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો એને લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.